નમસ્કાર મિત્રો, આજની વાર્તામાં આપણે જાણીશું શનિદેવ કોણ છે, તેમનું જન્મનું રહસ્ય, તેમનો સ્વભાવ, તેમની દ્રષ્ટિએ કેમ કઠોર માનવામાં આવે છે અને અંતે પ્રેરણાદાયક ઘટના, જે આપણને શીખવે છે કે શનિદેવથી ડરવું નહીં, પરંતુ સારા કર્મ કરવાથી તેમના સાચા આશીર્વાદ પ્રાપ્ત થાય છે. સર્વપ્રથમ ચાલો જાણીએ શનિદેવની ઉત્પત્તિ વિશે. એક વખત ભગવાન સૂર્ય તેમની પત્ની છાયા વચ્ચે ઘણી તાપ ઉત્સર્ગના કારણે અંતે ઊભું થતું. છાયા ભગવાન સૂર્ય તેજના સહન ન કરી શકે અને એક દિવસ પોતાના તપથી શનિદેવનો જન્મ આપ્યો. શનિદેવ જન્મના અંતે તપસ્ય, નિર્ણય અને ન્યાયપ્રિય હતા. કથાઓમાં કહેવાયું છે કે જ્યારે શનિદેવ જન્મ્યા ત્યારે તેમના માતા તપમાં લીન હતા. તેમણે પોતાના સંતાનની ચિંતા કરતાં વધુ તેમનું ધ્યાન તપમાં હતું. આથી શનિદેવ થોડા ક્ષુબ્ધ સ્વભાવના બન્યા અને તેમની નજર કઠોર આવી. પણ યાદ રાખો, કઠોરતા ક્યારેય દુષ્ટ નથી. કઠોરતા ન્યાય માટે હોય તો તે દિવ્ય બને. શનિદેવની દ્રષ્ટિ વિશે ઘણી વાર્તાઓ છે. લોકો માનતા કે તેમની દ્રષ્ટિ પડે એટલે દુઃખ મળે, પરંતુ એનો સાચો અર્થ એ છે કે જ્યારે અધર્મ હશે ત્યારે શનિદેવનો પ્રભાવ કઠોર હશે. જ્યારે કર્મ શુદ્ધ હશે ત્યારે શનિદેવ સૌથી વધુ ઉત્પન્ન આપશે. શનિદેવનું એકમાત્ર ધર્મ છે કર્મ પ્રમાણે ન્યાય આપવો, તેથી તેમના કર્મનું ન્યાયિષ્ઠ પણ કહેવામાં આવે છે. શનિદેવનું પરાક્રમ એટલે કે રાવણ અને હનુમાનની કથા. એક પ્રસિદ્ધ કથા મુજબ રાવણે ગ્રહોને પોતાના કાબૂમાં કરવા માટે પોતાના રાજસિંહાસન બનાવ્યું. તેમના તમામ નવ ગ્રહોને દબાવી રાખ્યા. બધા ગ્રહોને ત્યાં બાંધી મૂકવામાં આવ્યા. પણ શનિદેવે રાવણની સામે નમવાનું સ્વીકાર્યું નહીં. રાવણ શનિદેવની કઠોર દ્રષ્ટિથી ડરતો હતો. પણ જ્યારે શનિદેવે થોડુંક અચળ થઈને તેમની પડછાયો રાવણ પર પાડ્યો, ત્યારે રાવણની શક્તિ પ્રભુથી ખલેલ પડવા લાગી. કહેવાય છે કે શનિદેવનું દ્રષ્ટિ અત્યંત પ્રબળ છે. આ દ્રષ્ટિ જે પ્રબળ પડે તેના પોતાના જીવનમાં સારા કે બુરા કર્મોનું પ્રતિબિંબ તરત જ મળી જાય છે. ઘણા માનતા હોય છે કે શનિદેવ કષ્ટ આપે છે, પરંતુ સત્ય એ છે કે તેઓ કષ્ટ નથી આપતા. તેઓ માત્ર તમારા કર્મનો અરીસો બતાવે છે. શનિદેવનું એક જ શ્રદ્ધા છે, જે કરે તે ભરે. એક વખત સત્યનિષ્ઠ રાજા હરિશ્ચંદ્રની પરીક્ષા લેવા શનિદેવ તેમની રાશિમાં પ્રવેશ્યા. શનિની અસર શરૂ થઈ જ્યારે દુર્ભિક્ષ, દુઃખ, તકલીફ રાજાને એક પછી એક બધું ગુમાવ્યું. રાજાએ ધન, પત્ની, સંતાન, અંતે તે રાજાનું સિંહાસન ચડાવીને નોકરી પણ કરી. પણ એક દિવસ સત્યને છોડ્યું નહીં. જ્યારે તેમની પરીક્ષા પૂર્ણ થઈ, ત્યારે શનિદેવ તેમની સામે પ્રગટ થઈને કહ્યું, રાજન, તું સત્ય પર અડગ રહ્યો. તું માનવ જીવન માટે ઉદાહરણ છે. હું તને તારા બધું સુખ સમૃદ્ધિ પાછી આપી રહ્યો છું. આ રીતે હરસિદ્ધિ પર શનિદેવની કૃપા થઈ. હનુમાનજી અને શનિદેવની કથા. એકવાર શનિદેવ વિચારે છે કે હનુમાનજી પણ પરીક્ષા લઈ લઉં. શનિદેવ હનુમાનજી પાસે ગયા. હનુમાનજી, આજે તમારી પરીક્ષા છે. હનુમાનજી હસ્યા અને ચાલ્યા આવજો. શનિદેવ હનુમાનજીના ખંભા પર ચડ્યા. હનુમાનજી તુરંત આકાશમાં ઉડ્યા, ક્યારે પર્વત પર પકડાયા, ક્યારે વૃક્ષ ઉપર. શનિદેવ ગભરાઈ ગયા. હનુમાનજી, હું ઉતરી જાઉં, તમારી ભક્તિની પરીક્ષા લેવા તેવી નથી. હનુમાનજી બોલ્યા, જય શ્રીરામ. જ્યારે રામનું ભજન હોય ત્યારે તારા અસર કરી શકે નહીં. તે દિવસે શનિદેવ બોલ્યા, જે હનુમાનજીનો ઉપવાસ કરે છે તેમના દોષ હું હળવું કરી દઉં છું. આજથી જ શનિની સાડેસાતી જય હનુમાન ચાલીસામાં હળવા થાય છે. શનિદેવનો ઉપદેશ. શનિદેવ કહે છે કે સત્ય બોલવું, ન્યાય કરવો, ગરીબની મદદ કરવી, અહંકાર રાખવો નહીં, ન્યાયને કષ્ટ ન આપવું જોઈએ, પાપના માર્ગે ન જવું જોઈએ. જે આ માર્ગ અનુસરે છે તેને શનિદેવ ક્યારેય દુઃખ નથી આપતા. શનિદેવને પ્રસન્ન કરવા માટેના ઉપાય. શનિવારે સાંજે તેલનો દીવો કરવો, કાળા તલનું દાન કરવું, કાળા કૂતરાને રોટલી નાખવી, પીપળા પર જળ ચડાવવું, હનુમાનજી ચાલીસાનો પાઠ વાંચવો, ગરીબની મદદ કરવી, વૃદ્ધ લોકોને સહારો કરવો. શનિદેવને ઢોલ નહીં, સાચી ભક્તિ એ સેવા પસંદ કરે છે. એક ગરીબ વૃદ્ધ માતા રોજ શનિવારે શનિદેવના મંદિરે જતી. હાથમાં એક નાનકડો તેલનો દીવો લગાવતી. લોકો હસતા, આટલું ઓછું તેલ શનિદેવ શું પ્રસન્ન થશે? પણ માતા મનમાં બોલી, શનિદેવ, હું ગરીબ છું, પણ મનથી સચ્ચી છું. એક રાતે શનિદેવ સપનામાં માતાને પ્રગટ થયા. માતા, તારી સત્ય શ્રદ્ધાને હું નમન કરું છું. આગળથી તું જે માગશે તે તમને મળી જશે. આથી જ કહેવામાં આવે છે કે શનિદેવ દેખાતા નથી, મનમાં સત્ય ગમે છે. મિત્રો, આ હતી ન્યાય દેવતા શનિદેવની પૌરાણિક, પ્રેરણાદાયી અને જીવન બદલાવતી કથા. આ કથામાં આપણે સત્ય, ન્યાય અને સારા કર્મ તરફ પ્રેરણા આપે છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટમાં જય શનિદેવ લખો. મળીશું નવી કથા સાથે. જય શનિદેવ.